કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો બધી મગફળી બધા માર્કેટના ભાવ જાણવા વિડીયોમાં બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. ધારી 1010 રૂપિયાથી 1200 રૂપિયા, વેરાવળ 1204 રૂપિયાથી 1405 રૂપિયા, રાજકોટ 1320 રૂપિયાથી 1551 રૂપિયા, સાવરકુંડલા 1300 રૂપિયાથી 1570 રૂપિયા, ખાંભા 1101 રૂપિયાથી 1240 રૂપિયા, હળવદ 1150 રૂપિયાથી 1530 રૂપિયા, ધ્રોલ 1030 રૂપિયાથી 1481 રૂપિયા, બોટાદ 1250 રૂપિયાથી 1375 રૂપિયા, કોડીનાર 1180 રૂપિયાથી 1452 રૂપિયા, મેંદરડા 1000 રૂપિયાથી 1498 રૂપિયા, પોરબંદર 1005 રૂપિયાથી 1400 રૂપિયા, જામજોધપુર 950 રૂપિયાથી 1510 રૂપિયા, અમરેલી 1000 રૂપિયાથી 1515 રૂપિયા, વિસાવદર 1150 રૂપિયાથી 1506 રૂપિયા, જેતપુર 1141 રૂપિયાથી 1496 રૂપિયા, મોડાસા 1200 રૂપિયાથી 1290 રૂપિયા, વિજાપુર 1200 રૂપિયાથી 1590 રૂપિયા, દાહોદ 1200 રૂપિયાથી 1300 રૂપિયા, બાબરા 1135 રૂપિયાથી 1485 રૂપિયા, જસદણ 1025 રૂપિયાથી 1515 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. મગફળીમાં તેજી પણ જોવા મળી રહી છે. અમુક માર્કેટિંગ યાર્ડમાં 1500 પ્લસ પણ ભાવ બોલાઈ રહ્યા છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાયા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી જય જવાન જય કિસાન કોમેન્ટમાં જરૂર લખજો.